વડોદરામાં ઠેરે ઠેર પાણી ભરાયા. વડોદરાનું રેલવે સ્ટેશન પણ પાણીથી છલોછલ છલકાઈ ગયું. આની સાથે સાથે વડોદરાના કેટલા વિસ્તારોમાં ભારે પાણી હોવાથી સ્કૂલ કોલેજમાં ઓનલાઈન ક્લાસીસ શરૂ કર્યા. ફરીવાર સર્જાઈ લોકડાઉન જેવી પરિસ્થિતિ. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું જાનવી બારોટ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે પાણી તો ભરાયું, પણ પાણી ભરાવાની સાથે સાથે રસ્તા ઉપર ખાડા પડ્યા. આ ખાડા પડ્યા એના કારણે કેટલાક લોકો ત્યાં એવી રીતે ફસાયા કે 3-4 કલાક લાગ્યા એમની બાઇક, ગાડી કે પછી કોઈ પણ મોટું વ્હીકલને બહાર કાઢતા. હાજી, પાણીની સાથે સાથે ખાડા પડ્યા, ખાડાની સાથે સાથે સબ્જી, શાકભાજી, દૂધ એટલા મોંઘા થયા કે નોર્મલ લોકો અફોર્ડ ના કરી શકે. જે ધાણા આપણે શાકભાજીની સાથે ફ્રી લાવતા હોય એનો 100 ગ્રામનો ભાવ 35 રૂપિયા થયો. હાજી, આટલું જ નહીં, આ બધું તો નાનું હતું, જવા દઈ, ઇગ્નોરેબલ હતું, કદાચ આપણે આ વસ્તુ ના ખાઈએ તો પણ ચાલત, પણ જે પાણી છે એ પાણી સૌથી મોંઘું થયું. બિસ્લેરીનો એક બોટલ જે 20 રૂપિયાનો આવતો હતો, ઘણી બધી જગ્યા ઉપર, ઘણા બધા એરિયાની અંદર એ બોટલ અત્યારે 40 રૂપિયાનો વેચાય છે. હવે આ પરિસ્થિતિમાં ઘણા બધા લોકો એવું પણ કહે છે કે સરકાર ખાલી માત્ર એવું કહે છે કે લોકોના ઘરે પાણીને ખાવાની અમુક વસ્તુઓ પહોંચાડી, પણ એમને રિયાલિટીમાં પહોંચી નથી. તો આવામાં સવાલ કોને કરવો? અને આ બધું ઘટી રહ્યું હતું જ્યારે બરોડાથી જે ડભોઈ વિસ્તાર તરફ જતો હાઈવે છે એ હાઈવે ઉપર ઠેરે ઠેર ખાડા.
ઠેરે ઠેર એટલા બધા ખાડા અને એ ખાડાની અંદર પાણી ભરાયા. જ્યારે નવા જે બ્રિજ બનતા હોય છે એ બ્રિજને બનતા લગભગ 5થી 6 વર્ષ લાગે યા પછી એટલો સમય તો લાગે જ. એ સમયની અંદર આપણે ઓલરેડી ટ્રાફિક જેવી સમસ્યા સર્જાતી જ હોય, પણ બની ગયા પછી 1 યા 2 મહિનામાં પાછા બ્રિજ પર ખાડા પડી જાય. અને ઘણી પરિસ્થિતિઓ તો એવી પણ સર્જાય છે કે બ્રિજને હાલ પૂરતો બંધ કરવો પડે છે, કારણ કે જો બ્રિજ પર વધારે લોકો ચાલશે, મોટા વાહનો ચાલશે તો બ્રિજ પડવાની સમસ્યા પણ નોંધાય છે. હાજી, આ પરિસ્થિતિનો સામનો આખું બરોડા હાલ કરી રહ્યું છે અને બરોડાની નજીક જે નાના મોટા ગામડાઓ આવી રહ્યા છે ત્યાં આના કરતાં પણ કપરી પરિસ્થિતિ સર્જાઈ છે. આ બધું જ જવા દો, પણ મને એમ કહો, જે સરકાર કહી રહી છે કે આ લોકોને પ્લેન થ્રુ, વિમાન થ્રુ અમે લોકો જમવાનું પહોંચાડીએ છીએ, હેલિકોપ્ટર થ્રુ એ લોકોને પાણી પહોંચાડીએ છીએ, તો ક્યાં છે આ બધું? ખાલી સોશિયલ મીડિયા ઉપર વિડીયો બનાવી અને અપલોડ કરવા પૂરતું જ પહોંચાડે છે કે રિયાલિટીમાં પણ એ લોકોને પાણી પહોંચે છે? કારણ કે પાણી કોઈ પણ મનુષ્યની બેઝિક નીડ છે. આના વગર કદાચ જ કોઈ એવું માણસ હોય જે જીવી શકે. હાજી, તમે મને કહેજો કે તમારો શું ઓપિનિયન છે, તમે શું જાણો છો, તમારા કયા કયા એવા વિસ્તારો છે જ્યાં આવી બધી પરિસ્થિતિઓ સર્જાય છે? ત્યાં સુધી મને રજા આપો. આપણે ફરી એકવાર નવી ખબર સાથે, નવી વાતો સાથે મળીશું. નમસ્કાર.